હનીટ્રેપના કેસમાં પોલીસે વધુ એક આરોપીને પકડ્યો છે. પોલીસે ત્રીજા આરોપી રવિ નકુમની કોડીનારથી ધરપકડ કરી છે. યુવકોને બ્લેકમેલ કરી નાણાં પડાવવાનો પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે અગાઉ કેશવ હોટેલમાં રૂમ ભાડે રાખનાર બે આરોપીને પકડ્યા હતા. સંજય રાઠોડ અને અલ્તમાસ મંસૂરીની ધરપકડ કરી હતી. આરોપીઓ સ્વિચ બોર્ડમાં કેમેરા રાખી વિડીયો બનાવી બ્લેકમેલ કરતા હતા. તો જે પ્રકારે આ સમગ્ર મામલો સામે આવ્યો, આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. હવે વધુ એક આરોપી ઝડપાયો. દીવની હોટલમાં હનીટ્રેપના કેસમાં પોલીસે વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે ત્રીજા આરોપી રવિ નકુમની કોડીનારથી ધરપકડ કરી લીધી છે. યુવકોને બ્લેકમેલ કરીને નાણાં પડાવવાનો પોલીસે પર્દાફાશ કર્યો હતો. પોલીસે અગાઉ કેશવ હોટેલ રૂમમાં રૂમ ભાડે રાખનાર બે આરોપીઓને પકડ્યા હતા. સંજય રાઠોડ અને અલ્તમાસ મંસૂરીની ધરપકડ કરી હતી. વધુ એક આરોપીની ધરપકડ થઈ છે. સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, દીવની હોટલમાં હનીટ્રેપના કેસમાં વધુ એક આરોપી ઝડપાયો છે, શું અપડેટ?
જી, ચોક્કસથી. આ વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા દીવની જે કેશવ હોટલ આવેલી છે ત્યાં આગળ કેમેરા ગોઠવીને લોકોને અંગત પળોનો રેકોર્ડિંગ કરી અને બ્લેકમેલ કરવામાં આવતા હતા, જેમાં દીવ પોલીસને એક સફળતા મળી છે અને દીવ પોલીસે અગાઉ બે આરોપીને પકડેલા છે. વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, તેમજ એમને વધુ વિગતો ખુલે તેવી શક્યતા છે, કારણ કે આ હની ટ્રેપ દ્વારા આજુબાજુના વિસ્તારોમાંથી ઘણા લોકોની પાસેથી પૈસા પડાવવામાં આવ્યા છે, તેમજ અન્ય પણ અન્ય આમાં સામેલ હોય તેવી શંકા સેવાઈ રહી છે. જી.
બિલકુલ રાકેશ, જાણકારી બદલ આભાર.